નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. જલાલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઈસમને બસો ને છવ્વીસ પોઈન્ટ ત્રણ ગ્રામ અફીણના જથ્થા સાથે ઝડપી પાડતી Navsari S O G team. Navsari S O G ટીમે નાનારામ નાથુરામ ગુર્જર, જે એકતાલીસ વર્ષીય છે અને જલાલપુરમાં રહે છે, મૂળ રહેવાસી ભીલવાડા રાજસ્થાનના છે, તેમને એનડીપીએસના ગુનાની અંદર ઝડપી પાડ્યા છે અને સાથે જેમની પાસેથી બત્રીસ હજાર છસો ત્રીસનો મુદ્દામાલ કે જેની અંદર બસો ને છવ્વીસ પોઈન્ટ ત્રણ ગ્રામ અફીણનો જથ્થો જે વેચાણ માટે રાખ્યો હતો એ પણ ઝડપી લીધો છે. ખેરગામ તાલુકામાં ટીબી હારેંગે દેશ જીતેગા અંતર્ગત ચૌદ સરપંચોને સન્માનિત કરાયા. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટીબી હારેગા દેશ જીતેગા કેમ્પેન અંતર્ગત દેશમાંથી વર્ષ બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત ભારતનું નિર્માણ કરવાનો સંકલ્પ કર્યો છે, જે ઝુંબેશમાં ટીબી મુક્ત ગ્રામ પંચાયત અંતર્ગત નવસારી જિલ્લા આરોગ્ય વિભાગના મુખ્ય સચિવ, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રંગુનવાલા અને જિલ્લા ક્ષય અધિકારી પિનાકિન પટેલના માર્ગદર્શન હેઠળ ખેરગામ તાલુકા પંચાયત કચેરી સભાખંડમાં જિલ્લા આરોગ્ય સમિતિના અધ્યક્ષ સુમિત્રાબેન ગરાસિયાના પ્રમુખ સ્થાને તાલુકા વિકાસ અધિકારી મહેશભાઈ વિરાણી તથા તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ રઘુભાઈ તથા આરોગ્ય અધિકારી પ્રજ્ઞેશ દેસાઈની ઉપસ્થિતિમાં ચૌદ ગ્રામ પંચાયતોને નવસારી જિલ્લા કલેક્ટર હસ્તાક્ષરિત પ્રમાણપત્ર અને મહાત્મા ગાંધીજીની મૂર્તિ આપી જિલ્લા પંચાયતના સભ્ય સુમિત્રાબેન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કથાકાર અજય બાપુ કુકેરી અને જય સિયારામ પરિવાર કુરેલના ઉપક્રમે નવસારી રામજી મંદિરમાં સુંદરકાંડનું સમૂહ પારાયણ યોજાયું. કાશ્મીરના પહેલગામના આતંકવાદી હુમલામાં પ્રાણ ગુમાવનારાઓના આત્માની શાંતિ માટે મોક્ષ અર્થે કથાકાર અજય બાપુના સંકલ્પથી છવ્વીસ સુંદરકાંડનું પારાયણ કરવામાં આવી રહ્યું છે, જેની અંદર નવસારીના રામજી મંદિરમાં ચોથું પારાયણ યોજાયું હતું. મેનેજર શિશિર શુક્લાના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. બાપુએ શ્રદ્ધાંજલિ આપી તમામે મૌન પાળ્યું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ સાત ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ એંસી ટકા અને સાંજ દરમિયાન ત્રેસઠ ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો નવ પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી.
ખેરગામ તાલુકાની ચાર પ્રાથમિક શાળાના પંદર નવા ખંડ બનશે. ખેરગામ તાલુકાની રૂજવણી પ્રાથમિક શાળા, વાડા ઉત્તરા ફળિયા પ્રાથમિક શાળા, નવી ભૈરવી પ્રાથમિક શાળા, દાદરી ફળિયા પ્રાથમિક શાળાના જર્જરિત તોડી પડાયેલા ઓરડાના સ્થાને નવીનીકરણ માટે લાંબા સમયથી ગામ લોકોની માંગ ઉઠી હતી. ધારાસભ્ય નરેશ પટેલની અસરકારક રજૂઆતને પગલે સરકારમાંથી ચારે શાળા માટે પંદર નવા ઓરડા બાંધવા માટે સન બે હજાર ચોવીસ પચીસમાં ત્રણસો પચીસ લાખ રૂપિયાની રકમ મળતા શનિવારના દિવસે ધારાસભ્ય નરેશ પટેલના હસ્તે એ ઉક્ત જગ્યાએ ખાતમુહૂર્ત કરવામાં આવતા ગ્રામજનો અને શિક્ષણ પ્રેમીઓમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી હતી. આજરોજ નવસારી શહેરની અંદર નીટની એક્ઝામ લેવામાં આવી હતી, જે આઠ વિવિધ નવસારીની શાળાઓની અંદર લેવામાં આવી હતી, જેની અંદર બે હજાર ચારસો ને ચોરાણું વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી પચાસ વિદ્યાર્થીઓ ગેરહાજર રહેતા કુલ બે હજાર પાંચસો ને ચુમ્માલીસ વિદ્યાર્થીઓ નીટની પરીક્ષા આપી હતી. પરીક્ષા કેન્દ્રો ઉપર પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને જેના કારણે લઈ વારાફરતી એક એક વિદ્યાર્થીઓ શાળાની અંદર પ્રવેશ કરતા હતા, જે થકી શાળા બહાર વિદ્યાર્થીઓની હરોળ પણ જોવા મળી હતી. નવસારીની હીરા પેઢીનો વિશ્વાસુ મેનેજરે વિશ્વાસ તોડી કારીગરોના પગારના ઓગણીસ પોઈન્ટ અડતાલીસ લાખ રોકડ અને ત્રણ પોઈન્ટ ચૌદ લાખના હીરા લઈ મહારાષ્ટ્ર થયો ફરાર. નવસારીના શાંતાદેવી વિસ્તારમાં આવેલી ખોડલ ઇમ્પેક્સ નામની હીરા પેઢીમાં થઈ મોટી ચોરી. પેઢીના મેનેજર ગુરુદાસ રામુ સાવંતે કુલ બાવીસ પોઈન્ટ એકોતેર લાખની મત્તાની ચોરી કરી અને નાસી છૂટ્યો છે. તેના વિરુદ્ધ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. સુરત નિવાસી આશિષ જીવરાજ ડાબેરિયાની હીરા પેઢીમાં છેલ્લા છ વર્ષથી મેનેજર તરીકે કાર્યરત ગુરુદાસ સાવંતે માલિકનો વિશ્વાસ કેળવ્યો હતો. તેણે પેઢીમાં કામ કરતા આશરે સો જેટલા કારીગરોનો પગાર એટલે કે ઓગણીસ પોઈન્ટ અડતાલીસ લાખ રોકડ તથા ત્રણ પોઈન્ટ ચૌદ લાખના હીરા લઈ પલાયન થઈ ચૂક્યો છે.
વઘઈના કાલીબેલ ગામે જીઓ કંપનીના ટેલિકોમ્યુનિકેશન ટાવરના જનરેટરમાં અચાનક આગ ફાટી નીકળી હતી. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં કાલીબેલ ગામમાં બપોરના સમયે આશરે અંદાજિત એક વાગ્યે જીઓ કંપનીના ટેલિકોમ્યુનિકેશન ટાવરની કેબિનમાં આવેલા જનરેટરમાં અચાનક આગ ફાટી નીકળી હતી. જો કે આ દુર્ઘટનામાં કોઈ વ્યક્તિને શારીરિક નુકસાન થવા પામ્યું ન હતું, જે એક રાહતની વાત છે. ડાંગ જિલ્લાના કાલીબેલ ખાતે આવેલા જીઓ ટાવર જનરેટરમાં આગના ઘટનાની જાણ થતાં ગામના જાગૃત નાગરિકો દ્વારા તુરંત ઘટના સ્થળે પહોંચી જઈ અને પોતાની રીતે પાણી અને અન્ય સાધનોનો ઉપયોગ કરી આગને આગળ વધતા અટકાવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાને લઈ આહવાના માર્ગો ઉપર પાકિસ્તાનના ઝંડા અને પાકિસ્તાન વિરોધી નારા લખી લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને જ્યારે આખા દેશની અંદર આઘાત પહોંચ્યો છે, ત્યારે આ તીવ્ર પ્રતિક્રિયા સમગ્ર ભારતમાં જોવા મળી રહી છે. ત્યારે ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવામાં પણ તેનો પડઘો સ્પષ્ટ રીતે અનુભવાઈ રહ્યો હતો. આહવાના રસ્તાઓ પર અચાનક પાકિસ્તાનના ઝંડાના ચિત્રો અને પાકિસ્તાન વિરોધી સૂત્રો જોવા મળ્યા હતા. અમલસાડ રેલવે ઓવરબ્રિજને જોડતા કાયા તળાવ રોડ ચોમાસા પહેલા પહોળો થવો જરૂરી છે. અમલસાડ રેલવે ફાટક નંબર એકસો અગિયાર કાયમી ધોરણે બંધ થઈ જતા વૈકલ્પિક રૂપે રેલવે સ્ટેશનની દક્ષિણ દિશામાં રેલવે ફ્લાય ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે. આ ઓવરબ્રિજ પંદરમી ડિસેમ્બરથી ચાલુ થઈ જવા છતાં ઓવરબ્રિજની પૂર્વ ભાગે બ્રિજને જોડતા કાયા તળાવનો રોડ જે ખરો એ પહોળો કરવામાં આવ્યો નથી. ચોમાસામાં આ રોડ પરથી પાણીના નિકાલના પ્રશ્નો ઉપસ્થિત થવાની શક્યતા છે, જેથી આ રોડને ચોમાસા પહેલાં પહોળો કરી દેવો ખૂબ જરૂરી છે. જે સંદર્ભે અમલસાડ બિલીમોરા કોસ્ટલ હાઈવેની આસપાસના આવેલા તેમજ અમલસાડના દરિયાકાંઠાના હજારોની વસ્તી ધરાવતા ગ્રામ લોકોને ઉપરાંત અમલસાડના પશ્ચિમે આવેલા ગણદેવી તેમજ જલાલપુર તાલુકાના હજારોની વસ્તી ધરાવતા ગ્રામ લોકોને સીધી અસર થશે. તરબૂચની પરંપરાગત ખેતી સામે અલગ રંગ અને આકાર ધરાવતા તરબૂચની ખેતીનો ક્રેઝ વધ્યો છે. જ્યારે ગણદેવી તાલુકાના એંધલ ગામના ખેડૂત સુનિલભાઈ બાબુભાઈ પટેલ તરબૂચની ખેતીમાં એક આગવી ઓળખ ઊભી કરી છે. જેઓ છેલ્લા પાંચ વર્ષથી તરબૂચની ખેતી કરી લાખોની કમાણી કરે છે અને સાથે જ નવાઈ લાગશે કે તરબૂચ માત્ર લાલ રંગના નહીં પણ પીળા અને ઓરેન્જ પાઇનેપલ જેવા અવનવા ટેસ્ટમાં પણ ઉપલબ્ધ છે. ઉનાળાની સિઝનમાં યુનિક ટેસ્ટ ધરાવતા તરબૂચની માંગ એટલી હોય છે કે ખેડૂતોએ માર્કેટિંગ કરવાની જરૂર રહેતી નથી. ફાર્મ ઉપર જ તરબૂચ વેચાઈ જાય છે અને નવસારી જિલ્લાનું બાગાયત વિભાગ પણ સુનિલ પટેલના આ પ્રયાસોની નોંધ લીધી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
Pratap high school ખાતે બોર્ડના વિદ્યાર્થીઓ માટે એજ્યુકેશન એન્ડ કેરિયર ફેરનું ઉદ્ઘાટન કરાયું. વાંસદા તાલુકા કેળવણી મંડળ વાંસદા આયોજિત પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા ખાતે ધોરણ દસ અને બારમાં વિદ્યાર્થીઓ માટે એજ્યુકેશન એન્ડ કેરિયર ફેરનું ઉદ્ઘાટન પ્રતાપ હાઈસ્કૂલ વાંસદાના હીરક મહોત્સવ હોલ, વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. વલસાડ તાલુકા કેળવણી મંડળ, રોટરી ક્લબ ઓફ ગણદેવી અને તન્મય ચેરિટેબલ ટ્રસ્ટ વલસાડ દ્વારા ધોરણ દસ, અગિયાર અને બાર સાયન્સ, કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન માટે આ એજ્યુકેશન એન્ડ કેરિયર ફેરમાં જુદી જુદી પંદર જેટલી યુનિવર્સિટીમાંથી તજજ્ઞ મિત્રો દ્વારા ખૂબ જ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું, જેનું ઉદ્ઘાટન સાંસદ અને લોકસભાના દંડક ધવલભાઈ પટેલ, મુખ્ય મહેમાન તાલુકા પંચાયત પ્રમુખ દીપ્તિબેન પટેલ સહિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લા પોલીસે માનવીય અભિગમ દાખવીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ખોવાઈ ગયેલા, ચોરાયેલા કે ગુમ થયેલા લાખો રૂપિયાના મોબાઈલ ફોન શોધીને મૂળ માલિકોને પરત કર્યા છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસના સમયગાળા દરમિયાન પોલીસે કુલ એકાણું મોબાઈલ ફોન કે જેની કિંમત થાય છે તેર લાખ ત્રાણું હજાર ત્રણસો ને એક્યાસી અરજદારોને પરત સોંપ્યા છે. આ પ્રશંસનીય કામગીરી બદલ સમગ્ર ગુજરાત રાજ્યમાં ડાંગ જિલ્લા પોલીસ વિભાગે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. જલાલપોરના રણોદરામાં જમીનના બોગસ દસ્તાવેજ કાર્ડમાં ચૂંટણી કાર્ડ પણ બોગસ જ. ચૂંટણી કાર્ડમાં ગામ જલાલપોર તાલુકામાં, પરંતુ વિધાનસભા બેઠક ધરમપુર. જલાલપોર તાલુકાના રણોદરા ગામે બોગસ દસ્તાવેજ કાંડમાં વપરાયેલા ચૂંટણી કાર્ડ પણ બોગસ નીકળ્યો હતો, જેમાં ચૂંટણી કાર્ડમાં રણોદરા ગામ જલાલપુર તાલુકામાં, પરંતુ તેનું વિધાનસભા ક્ષેત્ર ધરમપુર દર્શાવ્યું હતું, જેને લઈને ચૂંટણી કાર્ડ બોગસ હોવાનું સામે આવતા નવસારી જિલ્લા કલેક્ટરે આ અંગે વલસાડ જિલ્લા કલેક્ટરને જાણ કરી બોગસ ચૂંટણી કાર્ડ અંગે તપાસ કરાવી ફરિયાદ નોંધાવવા જણાવ્યું હતું. ડાંગના વિવિધ વિકાસ કામોની સમીક્ષા હાથ ધરતા પ્રભારી મંત્રી કુંવરજીભાઈ હળપતિ. સને બે હજાર પચીસ છવ્વીસના વાર્ષિક જિલ્લા આયોજન મંડળના કુલ છસો લાખના કામોનું આયોજન મંજૂર કરાયું. સને બે હજાર ત્રેવીસ અને ચોવીસ પચીસના કામોની સમીક્ષા સાથે બાકી કામોના સમય મર્યાદામાં પૂર્ણ કરવાની પણ તાકીદ આપવામાં આવી. ડાંગ જિલ્લામાં ચાલી રહેલા વિકાસના કામોમાં સમય મર્યાદા પૂર્ણ થાય અને દરેક કામો તેની નીતિ નિયમ મુજબ ગુણવત્તાયુક્ત થાય તેની વિશેષ તકેદારી રાખવાની અમલીકરણ અધિકારીઓને તાકીદ આપતા પ્રભારી મંત્રી કુંવરજીભાઈ હળપતિ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Navsari મહાનગરપાલિકા જ્યારે વિકાસની હરણ ભરી રહ્યું છે તો ત્યારે અમુક રસ્તાઓ નાના પડી રહ્યા હોય એવું સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે. ઘણા વખતથી ઇટાળવા ખાતે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. ખાસ કરીને રજાના દિવસો અથવા તો શનિ રવિ અને સાંજના પીક અવર્સની અંદર ઇટાળવા ત્રણ રસ્તા અને ઇટાળવા ચાર રસ્તા ખાતે ટ્રાફિક સમસ્યા ખૂબ જ વકરી રહી છે. ખાસ કરીને જૂના આરટીઓ અને ત્યાર પછીથી ઇટાળવા થઈ અને ગણદેવી રોડ તરફ જતા માર્ગની ઉપર વાહનોની લાંબી કતારો જોવા મળે છે. ટ્રાફિકનું ડાયવર્શન થતું નથી ને જેના કારણે લઈ અને ઈંધણ અને સમયની બરબાદી થાય છે. એટલું જ નહીં પણ એના કારણે ધ્વનિ પ્રદૂષણ પણ ખૂબ જ વધે છે, કારણ કે લોકો ધીરજ ગુમાવે છે અને વારંવાર હોર્ન વગાડે છે, જેના કારણે લઈ આજુબાજુના વિસ્તારની અંદર રહેતા લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સત્વરે ત્યાં કોઈક સર્કલ બનાવી, સિગ્નલ મૂકી અને ટ્રાફિકનું ડાયવર્ઝન કરવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે. ધોરણ બારના વિદ્યાર્થીઓ થઈ જાઓ તૈયાર, કારણ કે આવતીકાલે આપનું રિઝલ્ટ આવી રહ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું કે આવતીકાલે ત્રણ ત્રણ સ્ટ્રીમ એટલે કે સાયન્સ, કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓનું પરિણામ કે જેમણે ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં પરીક્ષા આપી હતી એ સવારે દસ ત્રીસ કલાકે જાહેર થવાનું છે. જેના માટે એક વોટ્સઅપ નંબર પણ આપવામાં આવ્યો છે. વોટ્સઅપ નંબર છે six three five seven three double zero nine seven one ઉપર તમારી સીટ નંબર લખશો તો તમને મળશે તમારું રિઝલ્ટ. સાથે જ વેબસાઇટ જે ખરી એ તો ખરી જ W W dot G S E B dot ORG ઉપર આપને આપનું પરિણામ મળી શકશે. હંમેશા ટ્રાફિકથી ધમધમતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વેસ્મા નજીક વધુ એક અકસ્માત સર્જાયો. અમદાવાદથી મુંબઈ તરફ જઈ રહેલા ટેમ્પોને નડ્યો અકસ્માત. વેસ્મા ઓવરબ્રિજ પર વારંવાર અકસ્માત થાય છે અને છેલ્લા ત્રણ દિવસમાં ચારથી વધુ અકસ્માતની ઘટના સામે આવી છે. ટેમ્પો નંબર જી જે ઓગણીસ વાય સાઠ અઠ્ઠાણુંના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. જો કે અકસ્માતની અંદર ટેમ્પો ચાલકનો આબાદ બચાવ. ઘટનાની જાણ વેસ્મા આઉટપોસ્ટને થતાં પોલીસ જવાનો ઘટના સ્થળે પહોંચી ટેમ્પો મુખ્ય માર્ગ પરથી સાઈડ પર ખસેડી અને ટ્રાફિકને હળવો કર્યો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।